વાત કરીએ તો મહેસાણા જિલ્લાના નવીન જોટાણા તાલુકા પંચાયતમાં ભગવો લહેરાયો છે, જ્યારે કોંગ્રેસની બહુમતી હોવા છતાં પણ કોંગ્રેસના એકે ઉમેદવારને ભાજપમાં લાવીને પ્રમુખ બનાવવામાં આવ્યો અને કોંગ્રેસ તથા ભાજપ એમ બંને પ્રમુખ માટે હાથ ઊંચા કર્યા હતા. જોટાણા તાલુકા પંચાયતમાં 35 ગામ અને કુલ 7 સીટો છે, જેમાં જૂના ચૂંટાયેલા સભ્યોમાં 4 કોંગ્રેસ અને 3 ભાજપના ડેલિગેટ્સનો આ જોટાણા તાલુકા પંચાયતમાં સમાવેશ થતો હતો. તાલુકા પંચાયત કોંગ્રેસના હાથમાં હતી, પરંતુ રાતોરાત બલાસાસણ કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટાઈ આવેલા માણેકભાઈ જીવાભાઈ દેસાઈને પ્રમુખ પદ આપવા અને ભાજપની પ્રથમ જોટાણા તાલુકા પંચાયતમાં દબદબો રહે તે માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં જોટાણા તાલુકા પંચાયતમાં કોંગ્રેસના 3 અને કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા એક સભ્ય તથા અન્ય 3 સભ્યોએ મળીને જોટાણા તાલુકા પંચાયતમાં ભગવો લહેરાવ્યો હતો. આમ તો જોટાણા તાલુકા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપ એમ બંનેએ પ્રમુખ માટે દાવેદારી કરી હતી, પરંતુ પ્રમુખની વરણી સમયે જ કોંગ્રેસના માણેકભાઈ દેસાઈ ભાજપનો ખેસ પહેરીને જોટાણા તાલુકા પંચાયતમાં આવ્યા હતા, જેથી કોંગ્રેસ પણ જાણે કોઈ સમજે તે પહેલા જ તમામ ઉમેદવારોએ પ્રમુખ માટે હાથ ઊંચા કર્યા હતા. ડેપ્યુટી ડીડીઓએ પ્રમુખ પદ માટે માણેકભાઈ દેસાઈ અને ઉપપ્રમુખ માટે ગણપતભાઈ આત્મારામ પટેલની નિયુક્તિ કરી હતી.
બહુ જરૂરી હોય, અમારા પર્સનલ કરતાં વિસ્તારનો વિકાસ થાય એ હેતુથી આનંદીબેનના સારા કાર્યો હોય. અહીં નીતિનભાઈ ટોટલ આપણા પહેલાં તો મહેસાણા જિલ્લાના ધારાસભ્ય તથા વડાપ્રધાન તથા મુખ્યમંત્રી બંને આ જિલ્લાના હોય, અમને સારો સહકાર મળશે તથા અત્યારે જિલ્લા સંગઠન મજબૂત હોય, તેઓના સહકારથી સારું ચાલે એ હેતુથી અમે બીજેપીમાં જોડાયેલા છીએ.